એડિશનલ સેશન્સ કોર્ટમાં દારૂના નશામાં એક ઈસમ ઘૂસી જઈ ધમાલ મચાવતા કાયદો અને વ્યવસ્થા કથળી હોવાને લઈને વકીલો દ્વારા એસપી અને આઈજીની બદલી અંગેની માંગ કરવામાં આવી. હાઈકોર્ટમાં આવેલ ત્રીજી ડિસ્ટ્રિક્ટ સેશન્સ કોર્ટમાં કિશોરસિંહ રાજેન્દ્રસિંહ ગોહિલ નામનો શખ્સ દારૂના નશામાં આવ્યો હતો, જે દરમિયાન ફરજ પરના કર્મચારીઓ સાથે ગાળાગાળી કરી હતી અને મુદત બાબતે ધમાલ મચાવતા કાયદો અને વ્યવસ્થા કથળી હતી. આ સમગ્ર બાબતને લઈને સેશન્સ કોર્ટના ન્યાયમૂર્તિ રાઠોડ સાહેબ દ્વારા પોલીસને જાણ કરવા છતાંય પોલીસ કલાકો સુધી ન આવી હોય, જેને લઈને વકીલ દ્વારા વકીલ મંડળના સભ્યો દ્વારા પોલીસ પર આકરા આક્ષેપો કરવામાં આવ્યા હતા.
મારું નામ ધર્મેન્દ્ર ડાભી, પ્રમુખ, BHAVNAGAR ક્રિમિનલ બાર એસોસિએશન.
ધર્મેન્દ્રભાઈ, શું બનાવ બન્યો કોર્ટમાં?
આજે કોર્ટમાં પોણા અગિયાર વાગે એક તોમતદાર ફૂલ સ્પીડે પોતાનું મોટરસાઇકલ લઈને આવતો હતો અને આવીને અંદર બેસીને ઘડીક વાર બાકડા પર સૂતો અને જેવી કોર્ટ શરૂ થઈ એટલે એણે તરત તોફાન કરવાનું શરૂ કર્યું અને ખુલ્લેઆમ ગાળો બોલવાનું શરૂ કરી દીધું. અને ઇવન તો જજની ચેમ્બર ખોલવાનો પણ પ્રયત્ન કર્યો અને કોર્ટના ક્લાર્કોને, કોર્ટની અંદર બેઠેલા કોઈ વકીલોને તેમજ કોર્ટના સ્ટાફને મુદત આપી દે, મુદત આપી દે એમ જોર જોરથી બોલી, ન આમાં માઇકમાં ન બોલી શકે એટલી ભૂંડા બોલી ગાળો બોલેલ છે. આ કોર્ટના વાતાવરણમાં એટલું બધું એવું જ થઈ ગયું છે કે આ કોર્ટના પ્રોટેક્શનમાં જે મૂકવામાં આવે છે એ વધારાની પોલીસ મૂકવામાં આવે છે. હમણાં રાત્રે અગિયાર વાગે લારીઓ બંધ કરાવી છે તો મોટા દંડાવાળા લઈને નીકળે છે. અહીંયા ખાલી ફક્ત લેડીઝ મોકલે છે અને જે બંદૂક પણ નથી ઉપાડી શકતી અને અહીંયા આખો દિવસ ગેમ રીમા કરે છે. આવી જજની રૂબરૂ પોલીસ ઊભી હતી અને પોલીસને એમ જજે કીધું કે આને પકડો, તો કે મારી હેસિયતમાં નથી, બીજી પોલીસ બોલાવી લ્યો. તો હવે જજને એમ કહી શકતા તો વકીલ તો જજ જજ સાહેબે કીધા પ્રમાણે અમારે તો કોઈ રક્ષણ વગર જ છે. અહીંયા તોમતદારો ખૂન ખરાબાવાળા સેશન્સ કોર્ટમાં આવતા હોય છે અને આવા સંદર્ભમાં કોર્ટ પ્રિમાઇસીસમાં પ્રમુખ દરજ્જે મારા પૂર્વ પ્રમુખ હિરેનભાઈ, અમારા સાથી હિમાંશુભાઈ, આમ બધા એસપી સાહેબને, આઈજી સાહેબને, હોમને બધાને લખ્યું છે. તો પોલીસ કોર્ટને કોઈ ગણકારતી નથી અને કોર્ટને પોલીસના કોર્ટની દાજ કોર્ટ ઉપર છે એ અમને ખબર નથી પડતી. કોર્ટમાં એક જજની ચેમ્બરમાં ગળીને કોઈ માણસ જજનું ખૂન કરીને ચાલી જાય પછી પોલીસ આવશે, પચીસ પોલીસ આવી જશે મોટા મોટા દંડા લઈને. આવી ભાવનગરની પરિસ્થિતિ છે. ભાવનગરમાં અનેક બનાવ કોર્ટની અંદર બન્યા છે, આજ સુધીમાં પ્રોટેક્શન મળતું નથી. અને એસપી સાહેબને અહીંયા બોલાવ્યા છે તો હજુ સુધી એસપી સાહેબ એક કલાક થઈ હજી આવ્યા નથી.
અચ્છા, ખાસ કરીને ભાવનગરમાં છેલ્લા લાંબા સમયથી કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી છે, હવે કોર્ટ પણ સુરક્ષિત નથી, શું કહેશો?
કોર્ટમાં આજે જોયું કે જજની ચેમ્બરમાં ખોલીને અંદર જવાનો પ્રયત્ન કર્યો, એ જ બતાવે છે કે જો અને એમણે એમણે પણ જાણવા મળ્યા મુજબ ડ્રિંક્સ ફૂલ કરેલું હતું અને આજે જજની સલામતી ન રહી હોત અને જજનું મર્ડર થઈ જાય એવી પરિસ્થિતિ હતી અને જો એ થઈ ગયું હોત પછી અહીંયા પોલીસના ધાડે ધાડા ઉતર્યા. એટલે પોલીસને માત્ર એટલું જ કરવાનું હોય છે કે બનાવ બનીને પૂરો થઈ જાય પછી લાશ લઈને હોસ્પિટલ લેવા જવાનું હોય છે.
આપની માંગણી શું છે અત્યારે?
અમારે તો અહીંયા પોલીસ પ્રોટેક્શન સારું અને કોઈ લેડીઝ પોલીસ જોઈએ જ નહીં, અને જો જે પોલીસ એક પણ પોલીસ હોય પચીસ હજારની સામે પડી શકે હોય એ જ પોલીસ અહીંયા મૂકે, નહીંતર અમારે પોલીસ અમારે કોર્ટમાં બંધ કોર્ટની કરીએ ત્યાં અલગા રહેવું.
અચ્છા ડાભી સાહેબ, અગાઉ પણ ભાવનગરમાં કોર્ટમાં આવા બનાવ બન્યા છે, ત્યારે પણ વકીલ મંડળ દ્વારા રજૂઆત કરવામાં આવી હોય પોલીસને થોડો સમય માટે પ્રોટેક્શન આપવામાં આવે છે, ત્યારબાદ જે છે તે થઈ જાય છે. આ વખતે તેવું જ થશે?
આવું અમે તો માનીએ જ છીએ, અમે તો વર્ષોથી આ રજૂઆત કરીએ છીએ કે કોર્ટમાં અત્યાર સુધી કોર્ટની પ્રિમાઇસીસમાં, જજની ચેમ્બરમાં, કોર્ટના રોડ ઉપર કેટલા ઘાતકી બનાવવાના ખૂન થયા છે. આજ સુધીમાં ક્યારેય બે દિવસ પૂરતો સારું લાગે, ત્રીજા દિવસે એ નહીં. અમારી પાસે અત્યારે બંદોબસ્તના પૂરતા માણસો નથી, સ્ટાફ નથી. આ પરિસ્થિતિ ઉપસ્થિત થઈ છે અને હવે એસપી સાહેબ અને આઈજી સાહેબ સમજ્યા તો સારું છે, નહીં કે અમે ગૃહ વિભાગને વકીલ મંડળના હોદ્દેદારો જઈ અને આ બાબતે લેખિતમાં રજૂઆત કરશું.
આ તોફાન કર્યું એ કયા કયા ગુનાનો આરોપી હતો?
અચ્છા
જાણવા મળ્યા મુજબ એટ્રોસિટીમાં એની અમે વોરંટ નીકળેલું છે, એ કામની મુદતમાં આજે હશે અને મારી સામે કોણ વોરંટ કાઢી શકે? અને જજ કરતાં મોટો માણસ હતો કે જે અમારી માટે વોરંટ ન નીકળ્યો છે, હું કોણ શું ખબર છે કે. એટલે આવી સ્થિતિ ભાવનગરના જનતાની, વકીલોની અને જજ સહિતની છે. પોલીસ માત્ર પગાર લેવા અને લાકડી લઈને રાત્રે દુકાન બંધ કરવા ફ્રી છે.
અચ્છા ડાભી સાહેબ, છેલ્લો સવાલ, ખાસ કરીને ગુજરાતમાં દારૂબંધી છે તેવી અવારનવાર વાતો થતી હોય છે, શું તમને લાગે છે ભાવનગરમાં પણ દારૂબંધી હોય તેવું?
દારૂ બંધી કરવી હોય તો ચોક્કસ થઈ શકે, તો કરતા નથી કોણ? કરવા વાળા જ નથી કરતા. જેને કરવાનો છે એ નથી કરતા, કારણ કે આમાંથી તેને પગાર ઉપરાંતનો પૈસા મળે છે બધી જ જગ્યાએ.
હિરેન જાની હિરેન જાની પૂર્વ પ્રમુખ, BHAVNAGAR બાર એસોસિએશન અને co-opt member, Bar Council of Gujarat. છેલ્લા ઘણા સમયથી અમારી એક ફરિયાદ એવી રહી છે કે અહીંયા ડિસ્ટ્રિક્ટ કોર્ટ કમ્પાઉન્ડ ખાતે પોલીસ બંદોબસ્ત પૂરતા પ્રમાણમાં આપવામાં આવતો નથી અને જેના કારણે આજે એક ગંભીર પ્રકારનો બનાવ BHAVNAGAR ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં માનનીય રાઠોડ સાહેબની કોર્ટમાં બનવા બનવા પામ્યો છે. સવારના ભાગે જ્યારે નામદાર જજ સાહેબ કોર્ટ ચેમ્બરમાં હતા ત્યારે એક તોમતદારે આવીને ચેમ્બરને પાટો મારે છે. કોર્ટ ઓર્ડની હોવા છતાં કોર્ટ ઓર્ડની એને અટકાવવાની કોશિશ કરતા નથી અને આવી ગંભીર પરિસ્થિતિમાં અમારા જાણવા પ્રમાણે એ વ્યક્તિએ નશાકારક પદાર્થનું સેવન કરેલું હતું અને એ પરિસ્થિતિમાં અહીંયા કોર્ટમાં આવીને ગાળાગાળી કરે છે, ધમાલ મચાવે છે, કોર્ટ રૂમમાં પહોંચીને કોર્ટના કર્મચારીઓને પણ દબડાવે છે. આ પરિસ્થિતિમાં મને એવું લાગે છે કે ભાવનગરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ સદંતર નિષ્ફળ ગઈ છે અને આ પરિસ્થિતિમાં અત્યાર સુધી વકીલો જે રીતે શાંત ચિત્તે બેઠા હતા, મને એવું લાગે છે કે હવે કદાચ ભાવનગરની પ્રજાનો અવાજ ઉઠાવવાની જવાબદારી પણ હવે વકીલો કદાચ ઉપાડશે.
છેલ્લા ઘણા સમયથી રાત્રે અગિયાર વાગે એટલે દારૂની ગાડીઓને સેફ પેસેજ આપવા માટે લોકોની દુકાનો અને ધંધાઓ બંધ કરાવે છે. કાયદાની કોઈ પરિસ્થિતિને કોઈ જોગવાઈઓ નથી કે રાત્રે તમે દુકાનો બંધ કરાવો, પરંતુ અસામાજિક તત્વોને હેરફેર માટે, અને હું તો સ્પષ્ટ કહું છું કે દારૂની ગાડીઓને સેફ પેસેજ મળે ને એના માટે રાત્રે દસ વાગ્યા પછી દુકાનો બંધ કરાવવામાં આવે છે. ગુજરાતમાં જ્યારે માનનીય મુખ્યમંત્રી અને સરકાર એવું ઈચ્છતી હોય કે રાત્રિ બજારો ચાલુ રહેવા જોઈએ, તો ભાવનગરમાં રાત્રિ બજારોને શા માટે બંધ કરાવવામાં આવે છે? અને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ભાવનગરમાં સાવ કથળી ગઈ છે અને એના માટે માનનીય ગૃહમંત્રી અને મુખ્યમંત્રીને સત્તા અને સત્તાધારી પક્ષને સાથે રાખીને અને સત્તાધીશોની સાથે રાખીને અમે ભાવનગરના એસપી અને આઈજીની બદલી કરવા માટેની ભાવનગરના વકીલો માંગણી કરવાના છે અને ભવિષ્યમાં ભાવનગરના વકીલોએ કરેલું પણ છે. માનનીય ગેહલોત સાહેબના સમયમાં જ્યારે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જ્યારે ડામાડોળ થઈ ગઈ હતી ત્યારે જે રીતે ભાવનગરના વકીલોએ આંદોલન છેડ્યું હતું એ જ પરિસ્થિતિ મને એવું લાગે છે કે આજે ભાવનગરમાં ફરીવાર સર્જાઈ સર્જાઈ રહી છે. માત્ર નિર્દોષ નાગરિકોને હેરાન કરવા સિવાય આ પોલીસ તંત્ર કોઈ પ્રક્રિયા કરતું નથી. અને જજ સાહેબે એસપી અને ડીવાયએસપીને બોલાવ્યાને આજે એક કલાક કરતા વધુ સમય થયો હોવા છતાં આજે જે લોકો કોર્ટની કાર્યવાહીમાં સંકળાયેલા છે એવા એસપી અને ડીવાયએસપી અત્યાર સુધી આવવાની તસદી લીધી નથી. અમે અત્યાર સુધી હાથ બાંધીને બેઠા છીએ, પણ ના છૂટકે ભાવનગર ભાવનગરની પ્રજા માટે વકીલોએ કદાચ મેદાનમાં આવવું પડશે તો અમે જે કંઈ કરવું પડશે એ કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જ્યારે સદંતર કથળી ગઈ છે ત્યારે અમારે કદાચ લોકો માટે જાહેર રોડ ઉપર આવવું પડશે, તો આવવા માટેની વકીલોની હવે તૈયારી છે. પાણી હવે માથા ઉપરથી વયું ગયું છે.
અચ્છા હિરેનભાઈ, ભાવનગરને કલાનગરી કહેવામાં આવે છે, સંસ્કૃતિ નગરી કહેવામાં આવે છે. લાંબા સમયથી કાયદોની વ્યવસ્થા કથળે છે, ગુંડાઓ રોજ બરોજ તલવારો હાથમાં લઈને નીકળે છે, સામાન્ય નાગરિકો છે તેને જીવવું મુશ્કેલ બન્યું છે. પરંતુ પોલીસ તંત્ર જ્યારે મીડિયામાં આવે કે કોઈ વકીલ દ્વારા કોર્ટમાં ટકોર કરવામાં આવે ત્યારબાદ જ કાર્યવાહી કરતી હોય છે, શું કહેશો?
આજના દિવસમાં પણ એવું જ બન્યું છે. આ બનાવ બન્યો એ અગાઉ મેં તારીખ વીસ સાત બે હજાર ચોવીસના રોજ એસપી સાહેબ અને એસપી સાહેબને અને તમામ અધિકારીઓને માનનીય ડિસ્ટ્રિક્ટ જજ સાહેબે અહીંયા કોર્ટમાં બોલાવીને સૂચના આપી હતી. થોડો સમય સુધી કાર્યવાહી રહી અને આજે કોર્ટના નામદાર જજ સાહેબના દરવાજા સુધી તોહમતદાર પહોંચી શક્યા છે એ જેની હિંમત બતાવે છે. અને એ હિંમત ક્યાંથી ઊભી થાય? પોલીસનો સાથ સહકાર ન હોય તો આ વસ્તુ કોઈ દિવસ શક્ય બને જ નહીં. એટલે હવે એવું માનીએ છીએ કે ભાવનગરમાં અસામાજિક તત્વો સાથે પોલીસની મિલીભગત છે અને ભાવનગરના એસપી અને આઈજી બંને નિષ્ક્રિય છે એ અમે જાહેર કરીએ છીએ.
અચ્છા, ખાસ કરીને હિરેનભાઈ, તમે વેપારીઓની પણ વાત કરી. લાંબા સમયથી ભાવનગરમાં આરોપીને ડામી નથી શકતી પોલીસ, એટલે લાંબા સમયથી અગિયાર વાગ્યાના ટકોરે વેપારીઓની દુકાનો બંધ કરાવી દેવામાં આવે છે, શું કહેશો?
નબળો માટી બૈયર ઉપર સુરો, નાના માણસોને દબાવી અને એની ઉપર કાયદાની ધાક ઊભી કરવામાં આવે છે અને અસામાજિક તત્વોને સેફ પેસેજ આપવા માટે અગિયાર વાગ્યા પછી દુકાનો બંધ કરી દેવામાં આવે છે, એવો મારો સ્પષ્ટ આક્ષેપ છે. અને માનનીય બંને ધારાસભ્યશ્રી અને ભાવનગરના તમામ સત્તાધીશોને સાથે રાખી અને આ બાબતની રજૂઆત માનનીય ગૃહમંત્રી અને મુખ્યમંત્રી સુધી અમારા દ્વારા કરવામાં આવવાની છે અને તાત્કાલિક અસરથી એસપી અને આઈજીની બદલી થાય એવી માંગ પણ અમે કરવાના છીએ.
ઓકે હિરેનભાઈ, જો બદલી કરવામાં નહીં આવે રાજ્ય સરકાર દ્વારા તો આગામી સમયમાં શું પગલાં રહેશે?
તો અમે ગાંધી ચિંધ્યા રાહે જરૂર પડે તો અગાઉ આંદોલનો કરેલા છે અને ઇતિહાસ વકીલોનો બોલે જ છે. અત્યાર સુધીના જેટલા આંદોલનો થયા છે એ વકીલોએ કરેલા જ છે. અમે ગાંધી ચિંધ્યા રાહે આંદોલન કરશું અને ભાવનગરને ન્યાય મળે, ભાવનગરની પ્રજાને ન્યાય મળે એના માટે છેક સુધી લડી લઈશું.
શું કહેશો?
અ, અ, સુરક્ષા પોઈન્ટ ઓફ વ્યૂ નામદાર કોર્ટની અ, બહારના ભાગે અ, એક પોલીસ જે છે કર્મચારી તૈનાત કરવામાં અ, હોય કરવાનો હોય છે અને આજે તે ગેરહાજર રહેલ. તેમજ મેઇન ગેટ ઉપર બી અ, બે કર્મચારી, પોલીસ કર્મચારીની ડિપ્લોયમેન્ટ હોય છે. આ બનાવ મેઇનલી જે અ, નામદાર કોર્ટની બહાર જે પોલીસ ગેરહાજર હતો અ, એના હિસાબે બન્યો હોય એ ટાઈપનું મારું માનવું છે. જો એ કોન્સ્ટેબલ હોતે તો તેનું ફ્રિસ્કિંગ અને ચેકિંગ કરી અને આ રીતનો બનાવ ના બન્યો શક શકતે. પણ આ બાબતે અ, એક ઇન્ક્વાયરી કન્ડક્ટ કરવામાં આવશે અને તેની વિરુદ્ધ અ, જે બી પોલીસ કર્મચારીઓ છે તેની વિરુદ્ધ પગલાં લેવામાં આવનાર છે. Thank
સાહેબ, આ બનાવ બન્યો ત્યારે પોલીસ કર્મચારી પણ કોર્ટરૂમની બહાર હાજર હતા, તેમણે કોઈ પગલાં નથી લીધા તેવું કેવું છે વકીલ મંડળનું?
હા, બિલકુલ. અ, આજે અ, સાંજે પાંચ વાગે અ, નામદાર કોર્ટના કહેવા મુજબ અ, વકીલો, પોલીસ કર્મચારીઓ તેની એક મિટિંગનું આયોજન કરનાર છે. એ મિટિંગમાં બી અ, જે બી રજૂઆત હશે તે ઇન્ક્વાયરી પોઈન્ટ ઓફ વ્યૂ એને કરી અને એ રીતે એક્શન લેવામાં આવનાર છે. Thank you.